આજે Devmogra ખાતે આપણે bhilpradeshના મુદ્દે આપણે બધા તમામ સંગઠનના લોકો, આગેવાનો બધા ભેગા થયા છે. પક્ષ પાર્ટી ભૂલીને બધા ભેગા થયા છે. પણ આજે ઘણા આગેવાન લોકો bhilpradesh વિશે બોલ્યા છે, પણ bhilpradeshને લીધે આપણે આંદોલન પણ કરવું પડશે. જેવી રીતના ઉત્તમભાઈ વસાવા સાહેબે કીધું કે આપણે જેલમાં પણ જવું પડશે, મારવું બી પડશે અને માર ખાવું પણ પડશે. બરાબર કે નહીં? તો અહીંયા જે બધા બેઠા છે ને એ બધા ટાઈગરો છે. તો ખાલી આપણે અહીંયા ખંખેરીને નથી જતી રહેવાનું, અહીંયાથી મગજમાં નાખીને જવાનું છે કે અહીંયા ભલે મીટિંગ પતી જાય, પણ bhilpradeshની લડાઈ આજે પણ ચાલશે, કાલે પણ ચાલશે, વર્ષો પછી પણ ચાલશે. એ આપણે બાંધીને ચાલવું પડશે, તો આપણે અગાડી જીતશું. આજે અમે લોકો પાર્ટી છોડીને પણ સમાજ માટે છીએ. આજે કેમ છોટુભાઈ વસાવા સાહેબની વિચારધારા નીકળતી જ નથી. 2 વર્ષથી મોટે છે કાઢવા હારું, પણ નીકળતી જ નથી. અને અમે એ સ્કૂલમાં ભણીને આવ્યા છે ને તે અમે કોઈ મુકાબલો કરી બી નહીં શકતો. એટલે ઘણી વાર અમે આવ્યા એટલે લોકોએ મારા મોઢા જોયા કે વિજયભાઈ બી આવ્યા છે, કારણ કે અલગ પાર્ટીના થઈ ગયા. એટલે હું અગાડી પણ કીધેલું હતું, પાર્ટી આજે છે ને કાલે નથી, સમાજ પહેલા. કાલે કરતી હોય તો આજે કરે, તો સમાજ પહેલા. એટલે આપણે જો bhilpradesh બનાવવો હોય, જો આખા ગુજરાતની અંદર, આખા ભારતની અંદર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, તો આપણા લોકોએ, ગુજરાતના આગેવાન લોકોએ આપણે એક મંચ પર આવવું પડશે. ભેદભાવ ભૂલીને આપણે એક મંચ પર આવવું પડશે. છોટુભાઈ વસાવા સાહેબ આજે વર્ષોથી bhilpradesh માટે લડતા આવ્યા છે, અનુસૂચિ 5, અનુસૂચિ 6 માટે. છોટુ દાદાની ઉંમર નીકળી ગઈ ને આપણે બધા છૂટા થઈ ગયા. આજે એ જ આગેવાન લોકો બધા આપણે ફોન કરી કરીને, મેસેજ કરી કરીને એ જ આગેવાન લોકો આજે ભેગા થઈ ગયા. સાચી વાત ને? તો આજે જે ભેગા થયા છે એ કઈ પણ પરિસ્થિતિ હોય, નાનો મોટો આપણા સમાજ કઈ પણ પ્રોબ્લેમ હોય, તાંગાડી ઉત્તમભાઈ વસાવા સાહેબ જાય, રાજ વસાવા સાહેબ જાય, દિલીપભાઈ વસાવા સાહેબ જાય કે પ્રફુલ વસાવા સાહેબ જાય, કોઈ પણ જાય, આપણે એક જ જોવાનું કે સમાજને તકલીફ પડી છે તો ટાંગાડી ભેગા થવું પડશે, થવું પડશે ને થવું પડશે. ટાંગાડી પક્ષ પાર્ટી ભૂલીને આપણે થવું પડશે. જેવી રીતે ગંગાધરાની અંદર પક્ષ પાર્ટી ભૂલીને આપણે લોકો બધા ટાંગાડી ભેગા થયા. પછી તાની કોઈ નોંધ લીધી? કોઈ નોંધ લીધી નથી લીધી. એ લોકોને હજુ ટોર્ચર ટાંગાડી કરે છે. અમારા આગેવાન લોકો ટાંગાડી જઈને એ લોકોને સપોર્ટ આપે છે. લોકો આવ્યા છે ગંગાધરા ગામના પણ. એટલે bhilpradesh બનાવવો હોય તો એ કઈ નાની મુવમેન્ટ નથી. ગામે ગામ જઈને ભીલ પ્રદેશની મિટિંગો કરવું પડશે. જે પણ પક્ષ પાર્ટીની અંદર મિટિંગ કરતા ભાઈ ભીલ પ્રદેશની અંદર વાત કરો તમે, તો એ લોકોના મગજની અંદર ઘૂસશે, તો એ લોકો આપણી સાથે રહેશે. આપણે ટીપે ટીપે સરોવર બનાવવું પડશે. એક સરોવર બહુ મોટું હતું, એ સરોવર ભાંગી ગયું અને હવે પાછું ભેગું થયું, તો એને આપણે ભેગું કરવું પડશે. બીજી એક વાત કે જ્યારે આપણે સમાજની મુવમેન્ટ લઈને ચલાવીએ છીએ ત્યારે ગેર આદિવાસી લોકો આપણા સમાજને લઈને ચાલે છે, બરાબર? અને બીજી એક વાત કે પાછા આપણા સમાજને એટલા પાછા એવા ને કે એની પછાડી પૂંછડી હલાવતા જાય. પેલા આપણા સમાજના આગેવાન મરી ગયેલા છે, એની પછાડી ચાલો, અને પાછા જાતિ બદલાઈને પાછા વસાવા રહી છે, અને પાછો આપણા બહેનો દીકરીને ટોર્ચર કરે છે, બ્લેકમેલ કરે છે, અને પાછા એ લોકો આપણને સપોર્ટ કરે છે. હવે આ લોકોના બાર વગાડી દેવાના જગા પર લાવીને, અને કદાચ કોઈથી નહીં થતું તો અમને કહેજો, અમે આમાં બહુ માહિર છે. એટલે જે પણ બહેનોના એના ટોર્ચર થાય છે, હું તો કેમ છું, તમામ આદિવાસી સમાજના આગેવાનો બહેનોને સપોર્ટ કરો, કારણ કે આપણી હાથે રહીને અન્ય સમાજના લોકો આપણી હાથે રહીને આપણી બહેનોને, આપણી આદિવાસી બહેનોને છેતરપિંડી કરે છે, હેરાનગતિ કરે છે, ત્યારે આપણી આદિવાસી બહેનો જે નીકળતી છે એ પાછી ઘરમાં નાસી જાય છે, કારણ કે એને બદનામીનો બીક છે. તો આપણે લોકોએ બી બધા ભેગા થઈને આપણી આદિવાસી બહેનોને સપોર્ટ આપવો પડશે. અને જે સોશિયલ મીડિયાને બહુ ફાસ્ટ ચાલે છે અત્યારે, એ ખરેખર આદિવાસી છે જ નથી. અનુસૂચિ 5, અનુસૂચિ 6 અને ભીલ પ્રદેશની માંગી લઈને ચાલે. એના બાપનો એ કરવાનો, એને કે તો તારા સમાજનો જો નહીં. સાચી વાત ને? કોઈથી બીવાની જરૂર નથી. સોશિયલ મીડિયામાં બી જાહેરમાં નામ લખો અને કઈ કદાચ ફોન કે મેસેજ આવે તો અમને કહો, અમે આવીએ તેના બાર વગાડવા. બરાબર છે? કોઈથી બીવાની જરૂર નથી. ધોળા દિવસે તારા બદલાઈ દે એવા છે. એટલે સમાજને ભીલ પ્રદેશની માંગણી લઈને આપણે અહીંયા ભેગા થયા છે. હું હવે આશા રાખું છું કે આવો પછી પણ જે પણ મિટિંગો આવી જ રીતના આની કરતા વધારે પબ્લિક થાય અને જે પણ ગુજરાતના જે આદિવાસી આગેવાનો છે, મહારાષ્ટ્રના જે આગેવાનો છે, હજુ પણ બે ચાર આગેવાનો નથી, મનભેદ ભૂલીને બધા ભેગા થાવ તો જ આપણે અગાડી બધા જે આપણે જે એવેન્જર કે ને એવેન્જર, એની લડત લડવા માટે આપણને બધા એવેન્જર જોવું હે. એક બે એવેન્જરથી મેળ નહીં પડે. બધા જો બારે બાર હોય કે 15 15 જો પરફેક્ટ હોય તો આપણને લડવાની મજા આવે.
બરાબર કે નહીં? તો આના માટે પણ આપણા જે આગેવાનો છે, જો બધા જ એક મંચ પર આવી જાય પક્ષ પાર્ટી ભૂલીને, તો આપણી પણ તાકાત વધે, જે સમાજ બીજો છે તેની પણ તાકાત, એનો પણ હોસલો વધે. એટલે આવનારા દિવસોની અંદર બીજી જે મિટિંગ થાય તેમાં આપણે બધા ભેગા થઈએ પાછા. અને આવનારા દિવસોની અંદર કંઈ પણ તકલીફ પડે, હવે હું આ જાહેરમાં બોલ્યો છું, કદાચ કોઈને કઈ ફોન મેસેજ આવે કે વિજયભાઈને કોઈ કીધું એમ કલાક હું ટેંગો કે બેફિકર, અમને કહેજો, અમે આવું ટાંગાડી. જોહાર, જય આદિવાસી.